ચાલ આવી જા, આવી જા, આવી જા.
તમે
જોરમાં જા, આમ ફરો.
દવા પીધી એમ.
તમારા પેલા પપ્પા કે
મોટા પપ્પા.
હા બોલાવે.
અમે અહીંયા છું.
હા હા હા, તમે હાથે છે ને?
હા
હા, ફરો ફરો, બે ત્રણ ચક્કર લગાવ.
હા, પી પીને માગીને એમને એક એક વાડકી આપી હતી. હા હા,
હા, વાટકી પી લો તમે, દવા પી લો પહેલાં, બરોબર. શું નામ આપણું?
વીરસિંહભાઈ ઉખલદા.
વીરસિંહભાઈ. કયું ગામ આપણું? ઉખલદા. ચાલો બેન, આવી જાઓ બાજુ, આવી જાઓ. હા, મંદિરમાં ફરી આવ્યા?
હા, બધે ફરી આવ્યા.
હા, ચાલો, કંઈ નહીં, ઊભા થાકી જાઓ. હવે તમે ઉખલદા ગામથી આવ્યા છે. બેન, આપણું શું નામ?
જનતાબેન.
જનતાબેન.
જયંતાબેન. કેટલા સમયથી તમે રખડ્યા?
બે વરસ થઈ ગયા ને.
હા, બે વર્ષથી
બે વર્ષથી
રખાડે કરતા છે એમ.
રખડ્યા જ કરતા છે.
હા, કંઈ મેળ નથી પડતો એમ.
આશરે કેટલાક હોસ્પિટલ કર્યા તમે?
લગભગ બારડોલી, સુરત, નવસારી, માંડવી.
માંડવી.
બરોબર છે. તો તમે બે વર્ષથી તમે રખડતા છો, તો પૈસા આવક થઈ કે બરબાદ થયા તમે?
હા, બરાબર જ જવાની બે અઢી લાખ રૂપિયા જતા રહ્યા.
બરબાદ થયા. કેટલાક રિપોર્ટ કર્યા બેન?
માથાનો કર્યો એક ને રે.
માથાના લગભગ ત્રણ ચાર થયા.
ત્રણ રિપોર્ટ માથાના, ચાર
નહીં, ચાર ચાર.
ચા.
હા, ચાર.
ચાર રિપોર્ટના માથાના કર્યા તમે, બરોબર છે.
આખા શરીરના કર્યા.
આખા શરીરનું શું કર્યું તો તમને કંઈ ફરક પડ્યું?
હા. ના.
તમને કંઈ નથી, ઉલટું વધારે થયું.
ના, કંઈ નથી, કંઈ નથી. ઉલટા વધતું જેવું લાગે અમને. હા હા, વધારે ઉખલદા.
આપણું કઈ ગામ? ઉખલદા. તો શું નામ કીધું આપણું?
વીરસિંહ.
વીરસિંહભાઈ. તો હવે વીરસિંહભાઈ, આપણે ખાલી બેન આવ્યા એને તમે મેં ખાલી બે વાટકી દવા પાવી છે, બીજું કંઈ કર્યું નથી ને? ને માલિશ કરી દીધું ને બેન?
કંઈ ના, કંઈ નહીં.
માલિશ કરી હા.
બરાબર. તમે ચશ્મા પહેરેલા હતા, દેખાતું નહોતું, બરાબર.
હા હા હા
હવે તમે આટલા ફરતા બી નહીં હતા. હવે તમને ખાલી પંદર વીસ મિનિટ થઈ ને વીરસિંહભાઈ, શું કહેવા માગો તમે?
હમ હમ હા, બરાબર છે, બરાબર.
કેટલું સમય થયો?
મસ્ત શાંતિ, સારું સારું.
હે, તો તમે આટલા સમય તમે રખડ્યા ફર્યા, પણ પંદર મિનિટમાં તમે જો મારી પાસે આવ્યા છો, કોઈક મોટી આશા લઈને કે મોટા ભાવ લઈને તમે આવ્યા છો ને કે સુનિલભાઈ પાસે જઈશું તો કંઈક સારું થશે, તમે વિડીયો જોઈને આવ્યા ને?
હા હા, સારું છે. હા, વિડીયો જોઈને આવ્યો.
તો બેન, તમને અહીંયા આવ્યા ને તમે કંઈક જે હોય તે મને કહેજો, આપણે બરોબર કેવું લાગે છે તે કેવું મને
હા. સારું છે અત્યારે તો. હા, તમારો ચહેરો પણ નહીં ઓળખાતો તો તે દેખાતો છે હવે.
તે દેખાતું છે.
હા.
પોરી તમને કે આવી જાઓ. તમારે શું લાગે?
મોટા મમ્મી.
મોટા મમ્મી છે લાગે. તારું નામ શું?
ક્રિનલ.
ક્રિનલ. મોટી મમ્મી છે, એ મમ્મીને તને કંઈક ફરક દેખાયો હવે?
હા, દેખાયો ને.
દેખાયો ને?
ત્યારના ધીરે ધીરે ચાલતા હતા, હવે જોર શું ચાલશે.
જોશમાં ચાલતા. તો બેન, તમને આંખે જે નહીં દેખાતો હતો તે પણ હવે આ કોઈક ઓળખાય છે તમને?
હા, ઓળખાય ને, કિનાલ ઓળખાય, આ ઓળખાય, તમારો ચહેરો આ રીતના ઓળખી શકું છું.
ચાલો સરસ. જય શ્રી રામ,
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 જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો જોયું ને માતાજીનું કંઈક પરાક્રમ અહીંયા કંઈક લાગે છે ને વીરસિંહભાઈ તમને?
છે છે છે.
આવું અત્યાર સુધી તમને અનુભવ થયેલો?
ના.
મેં તો ખાલી હાથ તમને માર્યો છે, ખાલી દવા પાવી દીધી બેનને, ખાલી માલિશ જરા કર્યું અને ખાલી દવા પાવી દીધી ને,
અત્યારે નવ દિવસ કથામાં લઈ ગયો ને ત્યારે હાથ પકડી લઈને જવું પડતું હતું મારે.
હાથ પકડી લઈને તમને જવું પડતું હતું ને.
નવ નવ દિવસ હાથ પકડીને ચાલ્યો.
હવે તમને હાથ પકડવું પડે એવું લાગે ખરું?
ના, નથી નથી આવું નથી નથી.
ચડી ગઈ જાતી છે.
નથી ને? બેન તમે મંદિરમાં બધે દર્શન કરી આવ્યા જાતે?
જાતે ચડી ગયા. હા, કરી આવ્યો, જાતે ચડી ગયા એમ ચડી ગયા.
તો હવે વીરસિંહભાઈ તમને એનો તમને શું જેવું લાગે જરા પરિચય આપી દો, કેવું લાગે?
દેવ દેવ દેવી થાન કહેવાય આ એવું લાગે છે.
હા હા હા,
હા, દેવીનું થાન છે અહીંયા. અહીંયા આવે તો બધાને શાંતિ મળે એવું છે.
બધાને શાંતિ મળે એવું. તો બીજો જે સમાજ આવે એને સારું થાય એવું લાગે ખરું તમને?
ખરું ને? અમને અમને સારું છે તો પછી એ લોકો કેમ નહીં સારું છે?
ખરું ને?
એ લોકો
<laughs> કિનાર કેવું લાગે તમને? તમે આગળ બી આવેલા ને?
હા, સારું લાગે. હા, આવેલા.
કોને લાવેલા?
મમ્મીને.
મમ્મીને લાવેલા. મમ્મીને કેવું છે?
મમ્મીને સારું છે.
ચાલો સરસ. તો આપણે એ જ રીતે આપણે સમાજને ખૂબ સારી સેવા કરીએ અને આયુર્વેદ બાજુ આપણે વળીએ, બરાબર? બેન હવે તમને વિશ્વાસ લાગ્યો?
હા
હવે તમને દવાખાને ભટકવું પડે એવું લાગે ખરું?
ના.
નહીં ને?
હમ.
હવે તમને કોઈ રોગ જ નથી બેન.
હા, એમાં કેતા હતા દવાખાનાવાળા.
હા, તમને કોઈ રોગ જ નથી વીરસિંહભાઈ, બરાબર ને? તો આપણે સમાજના માટે આપણે ખરેખર આયુર્વેદ બાજુ વળવું જોઈએ. હવે તમે સારા છો અને બીજાને પણ પ્રચાર કરજો અને બધા આવે અને સુખી થાય, બરાબર કે નહીં?
બરાબર,
પુણ્ય મળે અમને,
જરૂરી છે, જરૂરી છે.
હા, શું કેવું બેન?
પુણ્ય મળે એમ.
પુણ્ય મળે. હવે તમે ક્યાંના બોલતા બી નહીં હતા અને હસતા બી નહીં હતા, હવે
હા હા. હવે સારું છે એટલે હસું બી બોલું બી. પાણી પીને તો હો ગળી જાય.
નીકળે, હમું નીકળી જાય એમ.
સામે નીકળતો હતો,
હા
હા, પાણી નહીં પીયા કરે.
પાણી બી નહીં ઉતરતો હતો
હા, પાણી બી નહીં પીયા.
હા, હવે સારું છે.
ને હવે <laughs> પાણી બી પીધું ને તમે?
ત્યાર પછી પાણી પી લીધું એમને. હા, દવા પીધી ને ત્યારથી પછી સારું છે એમ.
પીધું.
હા, તો ખૂબ સરસ. હવે બધાને આપણે રામ રામ, જય માતાજી,
હા, રામ રામ, જય શ્રી રામ, જય માતાજી.
જય માતા.
સુખી રહો સહપરિવાર, થોડું ધ્યાન રાખો, ખાવામાં પીવામાં થોડું ધ્યાન રાખો, કાળજી રાખો શરીરની, બરાબર? હા, ખૂબ સારી મહેનત કરો, આગળ વધો, ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો.
સારું.
આ બધું ભગત ભવાઈ આ તે ફલાણું ઢીકણું એ બધુંમાં નહીં પડો. જે આજે જમાનો એવો છે, આપણે જ્યાં દવાની જરૂર હોય તો દવા આપણે કરવું પડે, બરાબર ને?
હા, બરાબર.
તો પછી આપણે બીજું બીજું કરશું તો અટવાઈ જશું ને. તો આપણે મિત્રો ખૂબ સારા બધા, આજે મારાથી મોડું પણ થયું છે, થોડું નવરાત્રિ હોવાથી લેટ થઈ ગયો છું, તો મને દુઃખ થાય છે કે આટલું પબ્લિક અહીંયા ઊભું રાખે છે, બાકી હું ઊભું નથી રાખવા દેતો, એ સેવા કરીને આટલી વખત હું રવાને કરી દેતે. ને મને થોડું થોડું દુઃખ થાય છે કે ભાઈ મિત્રો બધા બેઠા છે, મારી રાહ જોઈ રહ્યા છે, તો મને થોડુંક દુઃખ તો ઘણું બધું થયું છે, પણ હું એકલો છું એટલે થોડી મને વાર લાગે એ બદલ માફ કરી દેજો. ચિંતા નહીં કરતા, પણ તમને હું સારું કરીને મોકલા, બરાબર? કંઈક ને કંઈક તમને સારું થાય એવો ભાવથી અહીંથી મોકલ અહીંથી તમને મોકલીશ. મોડું થાય તેનું ટેન્શન નહીં લેતા, બરાબર? જરા બી ચિંતા નહીં કરતા, તમને બધાને સેવા કરીને મોકલા. હા, હે કંઈ ચિંતા નહીં કરતા.
જય શ્રી રામ.
ચાલો, જય સિયારામ, જય માતાજી. ચાલો મિત્રો, આપણે થોડું વિડીયોને આપણે હવે સમાપ્ત કરીએ. ખૂબ સારા બધા ભાવિક ભક્તો આવ્યા છે આ માતાજીના આશા લઈને ધામમાં, એટલે આપણે હવે હું આ વિડીયોને મારે સમાપ્ત કરવું પડશે, કેમ કે હું એકલો જ છું. અહીંયા સારવાર માટે દવાનો કાળો તૈયાર છે, બધાને દવા અમે પાવીએ છીએ મફતમાં હમણાં હાલમાં, અને ટ્રીટમેન્ટ પણ કરતા જાઉં છું. અને જેટલી થાય એટલા મારા દેશના સર્વત્ર ભાઈ બહેન, દાદા દાદી, મામા કાકા કાકી, ફુવા બધાને મારા નમસ્કાર. આજે નવરાત્રિના હોવાથી માતાજીના તરફથી સૌને મારા આશીર્વાદ, સૌની શુભકામના સફળ થાય અને માતાજીના ધામમાં આવેલા બધા જ મિત્રો મારા સારા થઈને જાય એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.